ભુજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે ભીમરાવ ગ્રુપ દ્વારા શોભાયાત્રા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
મારું નામ મનોજભાઈ મારવાડા અને ભીમરાવ ગ્રુપનું પ્રમુખ છું. આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભીમરાવ ગ્રુપ દ્વારા દર વર્ષ ધામધૂમથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેની લીલી ઝંડીથી શુભ શરૂઆત કરશે કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ. આ શોભાયાત્રા ભીમરાવનગર કોડકી રોડથી સ્ટાર્ટ થઈ જૂની રાવલવાડી, ત્યાંથી ખેંગાર પાર્ક અને જુબલી ગ્રાઉન્ડ થઈને બાબા સાહેબની પ્રતિમા પાસે સમૂહ પ્રસાદ બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ શોભાયાત્રાની હું વાત કરું તો અમારા વડીલો દ્વારા 1991થી આ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જે આજે પણ આવી રૂપે યથાવત છે અને આમાં અમને સમસ્ત સમાજોના સહયોગ રહ્યો છે, જેમાં ભીમરાવનગર મારું સમાજ હોય, જૂની રાવલવાડી મારું સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય, જૂની રાવલવાડી આંબેડકર પ્રચાર સમિતિ હોય, જૂની રાવલવાડી મહિલા મંડળ હોય કે જૂની રાવલવાડી યુવક મંડળ હોય, સૌનું સાથ સહકારથી આ શોભાયાત્રા યોજવામાં આવે છે અને એનાથી વિશેષ હર વર્ષે અમે આ શોભાયાત્રા ઉજવતા રહીશું એવી અભિલાષા. જય ભીમ.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ. આજરોજ ભારત રત્ન ડૉક્ટર BR Ambedkar, Baba Saheb આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી, એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરના બનાવેલા બંધારણથી આજે પણ આ દેશ ચાલી રહ્યો છે. દુનિયાના વિવિધ દેશોના બંધારણમાંથી બધી શ્રેષ્ઠ વસ્તુઓને ભેગી કરીને ભારતનું જે બંધારણ બન્યું છે એ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર આંબેડકરે એમની જવાબદારી બખૂબી નિભાવી હતી અને એવું એક બંધારણ બનાવ્યું છે કે આજે પણ નાનામાં નાનો માણસ પણ ભારતમાં લોકશાહી ઢબે પોતાનો અવાજ રજૂ કરી શકે છે કે પોતાની માંગણી સરકાર સુધી પહોંચાડી શકે છે. ભારત અને પાકિસ્તાન બે સાથે જ અલગ આઝાદ થયા હતા, પરંતુ ત્યાં અને આપણા વચ્ચે જે ફરક છે એ આ લોકતંત્રનો જ ફરક છે અને એની રચનામાં ડૉક્ટર સાહેબનો ખૂબ મોટો ફાળો છે.
યોગેશભાઈ પોકાર, કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ ચેરમેન. આજ રોજ કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા કારોબારી મિટિંગનું આયોજન કરેલ છે. કારોબારી શરૂ કરતા પહેલાં આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દસે દસ તાલુકાના કચ્છના અમારા પ્રમુખો સાથે અમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીશું અને ત્યાંથી જે ભારતના ઘડવૈયા છે, જેમને બંધારણ બનાવ્યું છે, જેમના નેતૃત્વમાં આપણી લોકશાહી આજે જીવંત છે, એ લોકશાહીના પ્રણેતા એવા બાબા સાહેબ આંબેડકરને અમે પ્રતિમાને આજે પુષ્પારોહણ કરીશું.
આજે ભારતની પરિસ્થિતિની વાત કરું તો કિસાનો બેહાલ છે, પોતાની સ્વતંત્રતા ગુમાવી બેઠા છે. ભાજપ સરકાર આજે કિસાનો પ્રત્યે પોતાનું વલણ અલગ કરી રહી છે, જ્યારે ઉદ્યોગો પ્રત્યે એની નીતિ ખૂબ સારી કરી રહી છે. તે જોતાં કચ્છની અંદર કિસાનોને મબલક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આ સંદર્ભે બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે અમે કહેવા માગીએ છીએ કે કચ્છના કિસાનોને જે સ્વતંત્રતા છે, જે હકો છે, જે એમએસપીના ભાવો છે, જે વીજળીના બિલો છે, એ બાબતે આ સરકાર ઘટતું કરે એવી અમારી નમ્ર અરજ છે.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે સર્વે દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક નખત્રાણા ગ્રામ પંચાયતના પૂર્વ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી ખીમજીભાઈ મગનભાઈ મારવાડા, ગામ નખત્રાણા, કચ્છ.